જ્યારે જ્યારે કાંઈ પણ પરિસ્થિતિ ખરાબ થાય ત્યારે એ પુરુષ જ્યારે ધ્રુજે છે ત્યારે એ દેશની શક્તિ આગળ આવે. કાલ હવારનો દાખલો લઈ લો, શેઠ સગાળશા ધ્રુજી ગયા હતા. ભગવાન રક્તપિતિયાનું રૂપ લઈ અને જેથી બિલખાના જાપામાં આવ્યા, હાથ હાથ દિવસના ઉપવાસ થઈ ગયેલા, કારણ કે વરસાદની હાથ હાથ દીની એલી, કોઈ સાધુ મળે નહીં. અને ભગવાન પોતે જેથી રક્તપિતિયાથી આવ્યા ને શેઠ સગાળશા જોઈ ગયા. કોઈ માણસોએ કીધું કે શેઠ, એક ઓલા પીપળાના થડ પાસે એક સાધુ બેઠા છે, જોઈ તો રોમે રોમે રક્તપિત હાલ્યા. સાંભળજો આ વાત, રોમે રોમે રક્તપિત હાલ્યા જાય, સાધુ છે. ને આવીને શેઠ સગાળશા એટલું કહે છે, બાપા મારી ઘરે ભોજન કરવા, કારણ કે હાથ હાથ દીની એલી છે, તમે હાથ દીથા જમ્યા નહીં હો. અરે કે નથી જમ્યો, હું હાથ દીથા નથી જમ્યો. તક તો આવો મારા ઘરે. અને ત્યારે ભગવાન એમ કહે કે વાણિયા મને લઈ જા, પણ તું મને જમાડી નહીં શકે. અરે હોય પ્રભુ, હું ગામનો નગર શેઠ અને હું તમને ન જમાડી શકું, આપ મારે ઓલે જમવા પધારો. પણ વાણિયા મને રહેવા દે, મને કોક અડે તોય પીડા થાય છે, મારા અંગમાલી રક્તપિત્ત હાલ્યા જાય છે, હું તમને રૂના કરંડિયામાં લઈ જાઉં. સાહેબ કરંડિયાની અંદર રૂ ગોઠવું અને એની અંદર એને તેડીને બેહાડ્યા. શેઠ સગાળશા સંગાવતી માથે હુંડલો લઈ અને પોતાના આંગણે લઈ ગયા, નવરાવ્યા, લીમડાના ઊના પાણી કર્યા અને એ રૂના પૂંભળાથી એમ કહેવાય કે સાધુને રક્તપિત્ત લૂચે છે. સાધુ રાયડું નાખે, રહેવા દે શેઠ, મને પીડા થાય, હમણાં મટી જાય બાપુ, હમણાં મટી જાય. એને નવરાવ્યા, નવા વસ્ત્રો આપ્યા, ભોજન તૈયાર કર્યું અને ભોજનની થાળી જ્યાં પીરસી બાપુ. અને હવે અખિલ બ્રહ્માંડનો માલિક સાધુના વેહમાં પૂછે છે કે શેઠ હું છે આ? પ્રભુ પકવાન છે, લાપસી છે, શીરો છે, પૂરી છે, આપને જે અનુકૂળ લાગે. અને સાહેબ થાળીને ઠપાટ મારી પરમાત્માએ. હું એટલે કહેતો હતો વાણિયા, તું મને નહીં જમાડી શકે, હું અઘોરી સંપ્રદાયનો સાધુ, હું અન્ન નથી ખાતો, હું તો માટી ભરખનારો છું. ઓહો, આ વૈષ્ણવ સાધુ સાહેબ મચ્છર ન મારી શકે, ઈ ન જોઈ શકે, જીવદયામાં માનનારો માણા એ પરમાટી લાવે ક્યાંથી? સાહેબ વાણિયાનો દીકરો હોવા છતાં આંગણેલી ભૂખ્યા જાય તો તો આશરા ધર્મ લાજે એ સમજીને કસાઈ વાડે જાય, પરમાટી લાવે, ઈ રાંધે, જે વાણિયારે ભાત સિવા રાંધ્યું ન હોય સાહેબ. અને એને એક સત્યના માટે આપણી ધરતીની ખુમારી હું છે એ વાત કરી રહ્યો છું આપણી સામે. અમારી પાસે જોક્સ પડ્યા જ છે, જોઈએ એટલા પીડ્યા મારા બાપ, પણ આ મેળામાં બેઠા આયલી ક્યાંક સારી વાત કરીને જાય અને સોમનાથની ધજા એ શબ્દ અડી જાય ને તોય અમે અમર થાય, અમારા નામ અમર થાય સાહેબ. આમ આપણે ભેગા થાય સાહેબ. એટલે વાત એ કરતો હતો કે એ જામ 2 જ મિનિટનો આ પ્રસંગ છે સાહેબ, પણ માણસને હલબલાવી નાખે કે આ દેશની સ્ત્રી ધારે તો શું કરી શકે.
એ માટી રાંધી અને જબ થાળ ધર્યો કે લ્યો પ્રભુ જમી લ્યો. શેની માટી છે? પશુની માટી. વાણિયા, હું કહેતો હતો તને કે તું મને નહીં જમાડી શકે, હું તો માણસની માટી ખાનારો છું. હા હા હા, માણસ દાડીએ ન મળે, મરવા કોણ મળે? અને તેથી શેઠ સગાળશા ધ્રુજી ગયા ઓરડામાં માથું પકડી બેઠા. દેવી હવે શું કરું? મારે આંગણેલી કોલ મહેમાન ભૂખ્યો જાહે તો કાઠિયાવાડમાં કોક દી ભૂલો થા ભગવાન, થઈ જા મારો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવું શામળા. કાલ શેઠાણી આ દુહો કોઈ નહીં ગયો. અને તે દી આ દેશના જગદંબા એટલું બોલી છે કે શેઠ, એમાં મૂંઝાવાનું ન હોય. તક મૂંઝાવ નહીં તો હું કરું? મરવા માણા કોણ મળે ને કોને રાંધો? તક તો જેને મેં 9.5 મહિના મારા પેટમાં રાખ્યો એ 7 વર્ષનો મારો સેલૈયો ભણવા ગયો, એ તેથી કેદી કામ આવશે? જાવ એને લઈ આવો. સાહેબ પરમાત્મા સાંભળે છે ઓસરીમાં બેઠો બેઠો કે આ હા વાણિયા કરી ખરી હો. સાહેબ એક સ્વરૂપે માસ્તરનું રૂપ ધારણ કર્યું અને નિશાળે પોગી ગયા પરમાત્મા. અને શેલિયાને કીધું કે શેલિયા, આગળ તારા બાપા આવે છે તને લેવા માટે, તું ભાગી જા. કે કેમ? તા કે એક મહેમાન આવ્યો છે, એ મહેમાન ધૂતારો છે અને તારા બા બાપુજી એના ભાવમાં આવી ગયા છે અને એ તને મારી નાખશે અને તને મારી અને તારું ભોજન એને પીરસવાના છે, તારું માથું કાપી નાખશે. તેથી 7 વર્ષનો દીકરો જેની માવુએ પેટમાં હોય ને બાળક, જ્યારે રામાયણના પાઠ કર્યા હોય ને એ આવા દીકરા થાય. ખરે માસ્તર, તમે માસ્તર થઈ, તમે મારા ગુરુ થઈને તમે મને આવી સલાહ આપો કે માવતર આવે છે ને ભાગી જા. જે માવતરે મને ઉછેરીને મોટો કર્યો એના માટે એક માથું નહીં, રાવણ ઘોડે મને 10 માથા હોય ને તો હું 10 માથા દેવા તૈયાર છું. હવે મારે ભગાઈ નહીં, ભાગું તો મારી ભૂમિકા લાજે, આ બોરિંગ ઝીલે નહીં ભાર, આ મેરુ સરીખા ડોલવા લાગે, પછી આકાશનો આધાર, આ મેરામણ માજા ભલે મૂકે પણ આ શેલીઓ સત ન ચૂકે. અંતે સાંભળી લો, ટૂંકી વાત લઈ લો, વાત તો બહુ મોટી છે. આવે છે, એને ખાંડે છે, એનું ભોજન તૈયાર કરે છે અને એ થાળી પીરસી. હા હવે બરાબર, લાવો આ મારી પાસે, ભગવાન કહે છો છેલ્લી કસોટી હવે સાંભળજો, લાવો લાવો, બહુ સરસ. પેટના દીકરાને ખાંડી નાખ્યો, એની થાળી પીરસી અને બાજુમાં સંગાવતી છે વીંઝણો લઈને બેઠી પરમાત્માને બહાર નાખે છે. પ્રભુ ખાઈ લો, બહુ ભૂખ લાગી છે, ક્યારના અમે તમને હેરાન કરીએ, પહેલેથી કીધું હતું પહેલેથી ખાંડી નાખતા ને, આ ત્રણ ત્રણ વાર રસોઈ કરવી પડી, એમાં મોડું થયું, પ્રભુ માફ કરજો, આપ જમી લ્યો. હા હું હવે જમી લઉં, પણ એક કામ કરો, મારે એક ટેવ છે, મારી બાજુમાં બાળક બેઠું હોય ને તો મને, હું તો જ જમતો હોઉં છું, તો મારી બાજુમાં એક બાળકને લઈ આવો, મારી બાજુમાં બેસે. શેઠ એટલું બોલ્યા, નારાયણ એ સંત, એક દીકરો હતો મારે, એ અમે ખાંડી નાખ્યો છે. હે હવે દીકરો નથી તમારે, એકે સંતાન નથી કે એકે સંતાન નથી? અરે વાણિયા, તે ભૂંડી કરી, હું તને કહેતો હતો તું મને નહીં જમાડી શકે, હું વાંજિયાનું તો ખાતો નથી. આ હા હા, એ વાંજિયા મેણું કદાચ ભારત વર્ષનો પુરુષ સહન કરી શકે, આપણી માં સહન ન કરી શકે. અને હવે સંગાવતી ઊભી થઈ, ઓરડામાંથી કટાર લીધી હાથમાં અને ભગવાનને એટલું કીધું કે તમે વાંજિયાનું નથી ખાતા ને, પણ મારા પેટમાં 7મો મહિનો હાલે છે, એમાં જીવ પ્રવરી ગયો છે, અને હવે હું આ એક કટાર મારી મારું પેટ ચીરી અને બાળકને ન લાગે એ રીતે એ બાળકને હું ઘડીક બારું જીવતું રાખી નાળેની રહેવા દઈ અને તમે જમી લ્યો ત્યાં સુધી એને હું જીવતું રાખી. હવે ઊભા ન થતા. બાપુ જાણી તને કહું છું બાવા, સાંભળ મારી વાત, ઓધાન છે મારા પેટમાં એને મહિના પૂરા 7, હવે જમ્યા વણ નહીં દઉં જાવા, તું ભાગીશમાં બાવા. હવે તું સાધુડા ભાગતો નહીં. એમ કરીને સંગાવતી હાથમાં કટાર લીધી અને જ્યાં પોતાના પેટમાં નાખવા જાય એ રક્ત પિતિયા માલી શત્રુભુજ ક્યારે થવાઈ ગયું ભગવાનને ખબર ન રહી સાહેબ. શત્રુભુજ હાથ પકડ્યો, બસ સંગાવતી આ તારા પેટમાં કટાર લઈ જાય, લક્ષ્મીના પેટમાં જાય. માગ માગ બીડો કરવા, એ માગ માગ કહે છે, સંગાવતી રડે છે, તું અમને હું આપી દે મારા બાપ, તું શું આપી શકે? તમે ક્યારે ના કયો માગી લે માગી લે, છે આવી થાળી પીરવવાની તેવડ તારામાં? સાહેબ, એ ભારત વર્ષની માં જ આપી શકે, બીજું કોઈ ના આપી શકે. એટલે જ કહું સંગાવતી, શેઠ સગાળશા, તમને ધન્યવાદ છે તમારી ભક્તિને. અને થાળીને પરમાત્માએ આમ ઠોકર મારી અને જાણે આમ કહેવાય કે ઉલ્લી થાળી, અને એમાં ફૂલ ખેર્યા અને ફૂલની વચ્ચેથી એમ કહેવાય કે શેલીઓ તૈયાર થયો ભાઈ, કે લ્યો આ તમારો દીકરો, હવે માગી લ્યો, તમારે શું જોવે છે? ત્યારે માગ્યું શું ખબર? ત્યારે બે માણસે એટલું માગીને એટલું કીધું કે પ્રભુ માગીએ એટલું કે આગળ કળિયુગ ઘોર હાલ્યો આવે છે, આવી માંગણી બીજા પાસે ન કરતો, બીજું કાંઈ અમે માગતા નથી, તારી પાસે અમારે માગવું નથી કાંઈ. મારો કહેવાનો સૂર એ છે કે જ્યારે જ્યારે પુરુષ ધ્રુજ્યો છે ત્યારે ત્યારે આ દેશની શક્તિ આગળ આવી છે. આપણે શું કરીએ છીએ? આ વખતે કીર્તિદાનભાઈએ જે અમદાવાદમાં નવરાત્રિ કરી, જેવી રીતે લાલાનું હાલ્યું ને સાહેબ, એ રીતે ગુજરાતમાં પહેલી વહેલી અવળી નવરાત્રિ થઈ હોય તો કીર્તિદાનભાઈની થઈ. ગુજરાતમાં પહેલી વાર આવી નવરાત્રિ, એક સરખા કપડાં અને એક પણ એમ કહ્યું વલ્ગારિટી નહીં. બીજાને આપણે કોઈ ટીકા નથી કરતા, પણ આપણને નક્કી નથી થતું કે પોતાનું પ્રદર્શન કરવા આવે છે કે માતાજીના ગુણગાન ગાવા આવે છે. 9 દિવસ જગદંબાની ઉર્જા પ્રાપ્ત કરવાના દિવસો છે અને શ્રાવણ મહિનો બારે માસ આપણે એનું ભજન કરવું જોઈએ, પણ કેવલ શ્રાવણ મહિનો એવો છે કે તે દિવસે ભજન કરો ત્યારે એનું ગુણવત્તા કંઈક અલગ મળતી હોય છે.
એટલે શ્રાવણ મહિના મહાદેવનું, અને આપણે જોઈએ છીએ સોમનાથમાં ત્યારે તો આમ એટલી બધી ભીડ હોય છે. આવું જ જોઈએ, શ્રાવણ મહિનાના દર્શન એ અલગ છે, પણ એનો અર્થ એ નથી કે પછી આપણે બાકીના 11 મહિના પછી ધુબાકા કરીએ. એટલે જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે લાગે. શ્રાવણ મહિનામાં મહાદેવ વધારે રૂડા લાગે, ત્યારે એની વધારે ઉર્જા હોય. જો અધિકારી નરમ ન હોવા જોઈએ, ડોક્ટર ગરમ ન હોવા જોઈએ. સાહેબ બે પીઆઈ બેઠા છે, એક અહીંના કોડીનાર બે, બરોબર. અધિકારી નરમ ન હોવા જોઈએ, ડોક્ટર ગરમ ન હોવા જોઈએ. કોઈ પણ અધિકારી હોય એ ભલે ભક્તિભાવ કરે, મંદિરે જાય, પગે લાગી લે, પણ જ્યાં વર્ધી પહેરાઈ જાય અને હાથમાં દંડ હોય તો સારું લાગે. પછી એ કઈ માળા લઈને રસ્તે નીકળી જાય, શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારણમ, એ કે સારું ન લાગે. પોલીસ સ્ટેશને જાય ને ઓલા ફડાપ દઈને આમ સેલ્યુટ મારે, એટલે એમ કે પોછું પોછું, ખોટા બૂટ ન તોડો, ધીરે ધીરે. એ અધિકારી નરમ નો હારે. પોલીસ સ્ટેશને બેસે અને કે કોણ હતા ભાઈ નાઇટમાં આજે? તા કે જી સર અમે. કેટલાને પકડ્યા? તા કે આજે 5 જણાને પકડ્યા. ક્યાં રાખ્યા છે? તા કે લોકઅપમાં. નહીં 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 નહીં, લોકઅપમાં ન રખાય. 5 પરમેશ્વર કહેવાય, આત્મા પરમાત્મા કહેવાય. ચાલો પાંચેયને બારા કાઢો, પાંચેયને સ્નાન કરાવો, બિચારા નાયેલા નહીં હોય. ચાલો ભીલા પાંચેય સ્નાન કરી લ્યો, પાંચેયને આસન આપો, બેસાડો, ગોરદાદાને બોલાવો, મિલનભાઈને બોલાવો, મિલનભાઈ અને વિધિ કરાવો, પાંચેના હાથમાં પાણી આપો. ચાલો મિત્રો 3 વાર પી જાઓ. માધવાય નમઃ, કેશવાય નમઃ, ગોવિંદાય નમઃ. હાથ ધોઈ નાખો અને હવે આંખે પાણી અડાડીને બોલો, તમે આ ગુનો કર્યો છે? ઓલા એમ માને, એ તો પગના તળિયા મળે ને ફાટવા, તારે કે રવા જો, કહી દઉં છું, બધું કહી દઉં છું. અધિકારી નરમ ન હોવા જોઈએ, ડોક્ટર ગરમ ન હોવા જોઈએ. ડોક્ટર બીજી માં છે. સર્વસ્વ શરીર જોવાનો કોઈને અધિકાર હોય તો એક માને ને બીજા ડોક્ટરને. હા, શરીરના ભગવાન છે ડોક્ટર. બે જ વસ્તુનું ધ્યાન રાખવાનું, ભગવાનનું ડોક્ટરનું. ભગવાનની કફા મરજી થાય તો ડોક્ટર પાસે મોકલી દે, અને ડોક્ટરની કફા મરજી થાય તો એ ભગવાન પાસે મોકલી દે. અરે એક દીકરી હારે જતી હતી ને બેન, એક દીકરી હારે જતી હતી, બોલો આખું ઘર સાસરે જાય વળાવે એટલે રોવે ને બધા, દીકરી રડતી હોય, બાપાને પરિવારને બધ ભરી ભરીને દીકરી રડતી હોય. આ તો દીકરી નહોતી રડતી, બોલો આખું પરિવાર રોતો હતો. અને ઓલી બધા આમાં ડોળા કાઢે, હું રોવો છો, એ હું કરો છો, એમ કરીને વરરાજાને કીધું તમે ગાડીમાં બેસી જાઓ ને, તમે હું આમું જોવો બધા કોઈ બેહો. વરરાજાને બેહાડી દીધો ગાડીમાં. ત્યાં તો પણ ગઢામાં એ મીડ્યા રડવા, એ દીકરી, એ મારા બાપ, એ મારો વાલનો દરિયો. હણ દીકરી પાછી ફર્યો કે પણ શું રડો છો, હું પહેલી વાર હારે જાઉં છું. ત્યારે ખબર પડી કે એટલે આખું ઘર રડતું હતું કે હવે મારી માં રહેજે.
બે કોલેજન દીકરીઓ કોલેજ પૂરી કરી અને છેલ્લા વર્ષમાં હતી, લાસ્ટ યરમાં, અને કોલેજમાં બહાર નીકળીને બે દીકરીઓ વાતો કરતી જતી હતી કે હે બેન, તે રામાયણ વાંચી? એ કે મેં બે વાર વાંચી, મારે આ ગ્રેજ્યુએશન પૂરું થાય ને એટલે મારે રામાયણ ઉપર પીએચડી કરવું છે. સારી વાત કહેવાય, પણ કેવલ ડિગ્રી માટે નહીં, અનુભવ માટે. એ કે મેં બે વાર વાંચ્યું. તક તે તક મેં એક વાર વાંચ્યું. તને કે કેવું લાગ્યું? તક મને મજા ન આવે, બોલ, મન ન જામ્યું. કે કેમ? સીતાજી અભણ હશે, બોલ. લે વાતું કરજો જ બે. સીતાજી અભણ હશે, બોલ, નકર રામને વનવાસ હતો તો ખોટે ખોટું 14 વર્ષ શું કામ સાથે હેડ્યું જવું જોવે? જનક જેવો બાપ, ન્યાનો ટેચડો કરીએ, દશરથ જેવા સસરા, શું કાંઈ ઘટતું હતું? હું આવું તો જવું જ નહીં. પણ તું ક્યાં જનકનું સોરું છો? તારે હાટું કાંઈ સંયમવર ન કરવાનું હોય, તારું ધ્યાન રાખવું પડે અમારે. હા, સીતાજીને આજ હું તમે નથી ભૂલ્યા એનું કારણ એ છે કે જગદંબાનું સમર્પણ છે. અને તમે સાંભળી લેજો, પાયામાં માં છે, પાયામાં દીકરી છે. કોઈ પણ પરિવાર હોય, એ પરિવાર ઉજળો લાગતો હોય તો ઘરે એવી જગદંબા બેઠી હોય તો ભગવાન મહાદેવને ભલે સોમનાથ દાદા બેઠા, પણ કહું કે મહાદેવ રૂડા એટલે લાગે, બાજુમાં ભવાની બેઠી છે. રામ એટલે રૂડા લાગે, બાજુમાં જાનકી છે. કૃષ્ણ એટલે રૂડા લાગે, બાજુમાં રાધિકા છે. રાધા ન હોય ને તો કૃષ્ણ આધા લાગે સાહેબ. એમ પરિવારમાં એવું ખોરડું હોય તો મહેમાન પાંચ આવે, નકર તમને લાગે મહેમાન ઘરે લઈ જવાય. હમણાં એક ભાઈ એની પત્નીને ફોન કર્યો કે 5 મહેમાન લઈને આવું છું, રસોઈ તૈયાર રાખજો. તો હમેલી ઝીણા અવાજમાં જવાબ આવ્યો, એ સુવિધા આપકે ટેલિફોન મેં ઉપલબ્ધ નહીં હે. લે લઈ જા લે. અમુક હાટું તો ઘરે ઢોસા લેતા જવા પડે, એ મગાવે, એ રાંધે કોણ ભોજ્યો ભાઈ. પણ જ્યાં ખુમારી પડી છે, મારો કહેવાનો અર્થ, જ્યારે ભારત વર્ષનો પુરુષ મૂંઝાણો છે ત્યારે આ દેશની શક્તિ ઊભી થઈ છે. એના પતિને એમ કે મૂંઝાતા નહીં. એક બાજુ બધાયનો વિરોધ હાલતો હોય, ગમે એવા આક્ષેપો માથે થયા હોય, અને માણસ એમ કહેતો હોય કે હવે ખરેખર જીવાય નહીં, પણ ત્યારે એની અર્ધાંગના આવીને એમ કહે ને કે ભલે ને દુનિયા ગમે એમ કહે, હું થોડી કાંઈ બોલું, તમે અવળું કાંઈ વિચારતા નહીં, હું તમારી હારે છું, માણસ જીવી જાય સાહેબ.